આગામી 29 જૂનથી અમરનાથ યાત્રાનો પ્રારંભ કરવામાં આવનાર છે, જેને લઈને સરકાર દ્વારા આજથી નોંધણી પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે રાજકોટમાં પણ આજે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં બાબાના દર્શન કરવા ઈચ્છતા લોકોએ સવારથી લાંબી લાઈનો લગાવી હતી, જેમાં પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ જોવા મળી હતી. આ તકે ભક્તોએ જણાવ્યું હતું કે અમરનાથ મહાદેવના દર્શન કરવાથી અલૌકિક શાંતિ મળે છે.
આગામી 29 જૂનના રોજ જે અમરનાથ યાત્રા ચાલુ થઈ રહી છે, તે ગુજરાતના નિયમ ધોરણ અનુસાર જે આજે યસ બેંક અને rajkot જિલ્લા મુકામે પંજાબ national બેંકમાં રજીસ્ટ્રેશન થઈ રહેલ છે, જેનો આપ યાત્રાળુઓનો નજારો જોઈ રહ્યા છો અને તમામ અમરનાથ યાત્રાળુઓ આજે રજીસ્ટ્રેશન માટે આવી રહ્યા છે. કાલે રાત્રે 11 વાગ્યાથી બધા યાત્રાળુઓ લાઇનમાં ઊભા રહેલ છે, જે વન બાય વન સાઇટ પ્રમાણે અને શ્રાઇન બોર્ડના નિયમ અનુસાર યસ બેંક અત્યારે રજીસ્ટ્રેશન કરી આપેલ છે. આ જ રીતે પંજાબ national બેંકમાં પણ રજીસ્ટ્રેશન થાય છે અને અમરનાથ યાત્રાળુઓ તેનો લાભ લે છે. ટોટલ 29 જૂનથી 19 ઓગસ્ટ સુધી યાત્રા ચાલુ રહેવાની છે.